હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી એટલે કે મોરૈયાની ખીચડીની રેસીપી. શ્રાવણ મહિનાનો આજે પહેલો સોમવાર છે અને લગભગ દરેકના ઘરમાં જો શ્રાવણ મહિનો કરતા હોય છે અને જો શ્રાવણ મહિનો ન કરે, ન થઈ શકે એમ હોય તો સોમવાર છે તે દરેક વ્યક્તિ કરતું હોય છે. તો આજે હું તમને ફક્ત 5થી 7 મિનિટમાં બની જતી અને કુકરમાં એકદમ છૂટી છૂટી મોરૈયાની ખીચડીની રેસીપી શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી લઈશું અને તેના પર કુકર રાખી લેશું અને તેમાં હું થોડું તેલ એડ કરીશ વઘાર માટે. મેં તેલ છે તે 3થી 4 ચમચી લીધું છે. જો તમારે ઘી એડ કરવું હોય તો તમે ઘી પણ એડ કરી શકો છો. જો તમે આ રીતે ખીચડી બનાવશો તો ઘરમાં છે તે દરેકને પસંદ આવશે અને તે બહાર રેસ્ટોરન્ટ જેવી એકદમ છૂટી છૂટી જ બનશે. આપણે જ્યારે હોટલમાં જઈને ખીચડી ખાતા હોઈએ છીએ મોરૈયાની, ત્યારે તે એકદમ સોફ્ટ અને છૂટી લાગતી હોય છે. તો હું અનેક ટ્રીક તમારી સાથે શેર કરીશ જેથી તમારી ખીચડી પણ એવી બને. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે અંદર થોડું જીરું એડ કરીશું. જો તમે ઉપવાસમાં રાઈ ખાતા હોય તો રાઈ લઈ શકો છો. જીરું ચચડે એટલે અંદર થોડી હિંગ એડ કરીશ. તમારે ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હિંગ થાય એટલે આમાં 6થી 7 છે તે મીઠા લીમડાના પાન એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. અને હવે એમાં હું થોડી કાચી સિંગ આવે છે તે એડ કરીશ. કાચી સિંગ છે તે થોડી બ્રાઉન થાય એટલે અહીંયા મેં એક નંગ બટાકું છે જે સમારી અને ધોઈ લીધું છે તે એડ કરીશ.
બે નંગ લીલા મરચાં છે જે મેં ઝીણા સમારી લીધા છે તે એડ કરીશ. અને અહીંયા મેં અડધું ટામેટું લીધું છે તે એડ કરીશ અને બરાબર મિક્સ કરી લઈશ. ટામેટું છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને હું અંદર થોડો જે મરીનો પાવડર આવે છે તે એડ કરીશ. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડી આપણે કોથમીર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલામાં આપણે થોડી હળદર એડ કરીશું અને સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. જો તમે ઉપવાસમાં છે તે લાલ મરચું ખાતા હોય તો તમે એડ કરી શકો છો. હવે મોરૈયો છે જે મેં અહીંયા અડધી વાટકી લીધો છે તેને હું 2થી 3 પાણીથી ધોઈ લઈશ. મોરૈયાને મેં 2 પાણીથી ધોઈ લીધો છે. મસાલો સેટ ચડી જાય આપણા બટાકાને એટલે અંદર આપણે ધોયેલો મોરૈયો છે તે એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. અત્યારે આપણે પાણી એડ કરવાનું નથી. 2થી 3 મિનિટ અને આપણે જે મસાલો છે તેની સાથે ચડવા દેશું. મોરૈયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા 2 ચમચી છે તે મોડું દહીં એડ કરીશ. દહીં એડ કરવાથી મોરૈયો છે તે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે અડધી વાટકી મોરૈયો એડ કર્યો હતો એટલે તેનો ડબલ, એટલે કે આપણે અહીંયા તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી પાણી એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. તો પાણીનું આ રીતે તમે પરફેક્ટ માપ રાખશો તો તમારો મોરૈયો પણ એકદમ છૂટો અને ટેસ્ટી બનશે.
અને હવે આપણે 2 સીટી લગાવી લેશું. મધ્યમ ગેસે આપણે 2 સીટી થવા દેશું. તો આપણી 2 સીટી થઈ ગઈ છે. હવે હું ગેસ બંધ કરી લઈશ. તો હવે આપણે કુકર ખોલી અને જોઈ લેશું કે ખીચડી છે તે કેવી બની છે. તો જોઈ શકો છો કે આપણી ખીચડી છે તે એકદમ છૂટી બની છે. હવે તેને હું સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશ. તો તૈયાર છે ફરાળી મોરૈયાની ખીચડી, જેને મેં દહીં સાથે સર્વ કરી છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ઘરે ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.